હાય દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે બધાનું આજે નવા દિવસે નવા વિડીયોમાં. તો દોસ્તો, આજે ફરીને પાછા આપણે ઉનાળાના ગરમીના લીધે ફરીને પાછા આપણે આવી ગયા છીએ નાહવા માટે. ઓલરેડી આપણે એક વિડીયો શુક્રવારના દિવસે બનાવ્યો છે અને ફરીને પાછા આપણે આજે નાહવા આવી ગયા છીએ. જોકે નાહવા આવવાનું હતું નહીં, પણ ઓલરેડી હીરામાં આજે થોડુંક આંગળીયું નહોતું આવ્યું, એટલે હીરામાં તકલીફના લીધે ઉનાળામાં તો જોકે હીરાવાળાની દશા આવી જ રહેશે. તો આજે હીરા આંગળીયું કાંઈ આવ્યું નહોતું અને બપોર સુધી હીરા આપ્યા અને હવે હીરા આપવાના ચાર વાગ્યે, તો વાગી ગયા છે એક વાગ્યો છે અને અમે પહોંચી ગયા છીએ અમારા ગામના તળાવમાં નાહવા માટે. તો દોસ્તો, ચાલો આજે આપણે ભાગ બીજો બનાવશું નાવાનો. ઓલરેડી આપણે એક શુક્રવારના દિવસે બનાવ્યો અને આપણે સાડા ત્રણ સુધી નાવાનું છે, એટલે ચાર વાગ્યે આપણે પોસા પાછા પહોંચી જવી કામે. તો ચાલો આ વિડીયો પૂરેપૂરો જોજો, તો હોય તો કાપી કાપીને જોજો, પણ વિડીયો પૂરેપૂરો જોજો. તો અને જોતા પહેલાં લાઈક કરી દીજો ગમે તો. અને જો હું બાવળ નીચે ઊભો છું અને તમે પડિયા જો બાવળના, આપણે નાના હતા તે બહુ આવા ખાધા અને અત્યારે તો કંઈ ખાવાનું મન નથી, પણ તોય ઘણા ટાઈમ પછી સાખવી. અને જો કિશોરભાઈની રાંધવા બાંધવા ગયા છે, ઓલરેડી રાંધવા બાંધીને જ નાવાનું, કેમ કે આ તો જો કે અમારે જાણેતું છે, તો પણ છતાં પણ રાંધવા વગરનું કોઈ દી પાણીનો વિશ્વાસ કરવાનો નહીં. એટલે જો ભરતભાઈ, જિજ્ઞેશભાઈ બધા રાંધવા બાંધે છે અને મેં કીધું હું ઓલરેડી વિડીયો સ્ટાર્ટ કરતો હોઉં, તો વિડીયો આપણે અહીંથી સ્ટાર્ટ કરી દીધો છે. અને હવે હું પણ જાઉં છું નાવા. તો પહેલાં તમને પાણી કઈ રીતે આવે છે એ બધું બતાવું અને હવે જઈએ સીધા અંદર નાવા. તો દોસ્તો, જો અહીંયા પાણી ચાલુ છે અને હજી બીજા મિત્રો છે તે બે જણા આવે છે. અને જો અહીંયા કણ જિજ્ઞેશભાઈની રાંધવા બાંધે છે, હજી વિચાર કરે કેમ કે પાણી ફૂલ આવે છે અને જો આ પાણી છે તમને દેખાય એ બધું તાણીને જાય છે, એટલે રાંધવા બાંધવા પડશે ઝાઝા. તો જો આ જિજ્ઞેશભાઈની રાંધવા હજી આડાવળા કરે છે અને હું કીધું થોડોક વિડીયો બનાવી લઉં, પછી જઈએ આપણે અંદર નાહવા માટે. તો દોસ્તો, જો પાણી આ મને ઢીસણ અમાણું થાય છે તોય હું પાછો કુંડી ઉપર ઊભો છું અને હજી તો જો બધા બીતા બીતા જ આવીશ, કેમ કે પાણીથી ફૂલ આજ આવે છે, એટલે પાણી આમ તણાસ કરીને લઈ જાય છે. અને જ્યાં જ્યાં મેન પાણી આવે અહીંયા તો આપણે નથી ગયા હો, અહીંયા આપણે ઓલા વિડીયોમાં જો કે ઉતારેલું છે, એટલે આજે અહીંયા કણે સ્ટાર્ટ કર્યો ને કિશોરભાઈ જો એક ધુપકો મારીને વી આવ્યા. અમારે કિશોરભાઈ છે ઓલા યારે સડે છે. તો દોસ્તો, જો નાવાની તો બહુ મજા આવે છે અને ઉનાળામાં નાહવા તો બધે જવું જ પડે, કેમ કે શરીર સારું રહે. અને જો ભરતભાઈ અને જિજ્ઞેશભાઈ ની બધા ઓલા વાલ ઉપરથી ઠેકડો મારે, હું તમને બતાવું, ઘડીક ખમજો હો, હું આ પાછળનો કેમેરો કરી નાખું. આ બધા આવા વાલ ઉપર વાલને ઘેરો છે અને અમારા જો ભગત ટોચ ઉપર ચડી ગયા છે અને જાય છે હવે માછલું પાતાળમાં પકડવા માટે જાય છે. તો તમે જોઈ શકો આ પાણી છે અને હવે એ ભાઈ જો હાલો લગાવો એ ઓ તો દોસ્તો, તે જો અમારે કિશોરભાઈ જાય છે, તળિયે અડી ગયા, અંદર કાંઈ મગર બગર છે નહીં ને?
તળી અડી તળી અડી.
અને જો અમારે ભરતભાઈ જાય, એમને તરતા નહીં આવડતું, પણ કિશોરભાઈને આવી જવા દે રે ઘડીક. કિશોરભાઈ, તમે એની તૈયારીમાં રહી ગયો જવામાં રાંડું પકડીને. અને જો એ ભાઈ અમારે હવે આવે છે, હાલો લગાવી દો. કિશોરભાઈ, રાઢું તૈયાર રાખજો. કિશોરભાઈ, હાલો વી આવો. અને જો આપણે તો કેમેરામેન સેવી,
ઓય, તું આ હું લઈને આવ્યો.
જો એ માછલા ને એવું લઈને આવ્યો હારો હાર પાતા ઠેઠ અડી ગયો હશે.
ગારો નીકળ્યો ને તારો તારો ડોક મારો પગ ખૂટી ગયા.
તા તમારે ભાઈ મારવાનો ધુપકો, નકર તો મારો દાઈ કરો ઓવરો મારજો એટલે ઉપાધિ નહીં.
ધ્યાન રાખજો, પગ મારજે.
તો દોસ્તો, જો આપણે ધુપકો માર્યો તમે બધાએ જોયું, પણ આપણને ઓલરેડી તરતા આવડે જ છે, પણ તોય આપણે હે ને આપણી સેફટીમાં તો રહેવી જ છે. જિગ્નેશભાઈને નથી બહુ આવડતું એટલે મારા પગ તાણે છે. તો આવું છે કંઈક નાહવાનું, અને તમારે કોઈ નાહવાનું આવવું હોય તો મને કોમેન્ટમાં કહેજો. તો આપણે જો આ મોટું જબરું તળાવ છે, અને બહુ એટલું બધું ખાસ ઊંડું નહીં, પણ બે માથોડા છે, બે માથોડા જેવું છે.
હા, બે માથા.
અને આમ પાણી જ્યાં મેન પાણી આવે ત્યાં તો બહુ ઊંડું છે. ના નથી આમ ઓલખેર ગયા હતા આપણે, વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો, એમાં તમને બધું બતાવીશ, બતાવેલું જ છે. અને હવે જો નાવી છે, હાલો ઘડીક નાહી લેવી, પછી પાછો વિડીયો સ્ટાર્ટ કરીશું. જિજ્ઞેશભાઈ ને ભરતભાઈ બે હાલ્યા આવે, તરતા શીખ્યા છો, આવડતું નથી ઓલરેડી. અને જો અહીંયા કણે પાણી જો તેમ આસરું તેલ જેવું પાણી, હોરક મોરક દેખાય હો તળિયું, આસરું તેલ જેવું પાણી. જો આપણે બે ગયા છે આ નદી ઉપર, એટલે નદી હું કુંડી ઉપર. અને કિશોરભાઈ જો એમના સંપલ ધોવે છે,
આવવાનું તારી કાઢ નાખ.
એ આવો ન ઉતારી એમ કે કિશોરભાઈ. જો બધી બાજુ પાણી, અને પાણી અહીંથી આવે છે કુંડીમાં, એક કુંડી સામે છે, એક અહીંયા છે. અમે હું જો આ બેઠો છું કુંડી ઉપર, પાણી આવે, કેમ કે હું બહુ નાહ્યો ને તો મને બે ધુપકા માર્યા તો કાનમાં પાણી ગીરી ગયું છે, એટલે હું ઘડીક પોરો ખાઉં છું, પછી આ બે હમણાં નાઈન ધરાય પછી.
અમને અમને કરી ગયું.
દોસ્તો, જો હવે નાઈન આપણે બહાર વીઆયા છીએ અને વિડીયો ના કરે આપણે એન્ડ કરવાનું ભૂલી ગયા, કેમ કે આપણે લાઈવ વિડીયો ચાલુ હતો, હજી એન્ડ નથી કરવાનો. જો અત્યારે નદી કાંઠે કાંઠે હેલા જવી છીએ અને વિડીયોમાં રહેજો કા હજી કાંઈક તમને નવું કંઈક બતાવશું, કોઈક જો સારું સ્થળ આવે તો, નકર પછી સાંજે પૂરો કરીશું, તો વિડીયોમાં રહેજો. તો દોસ્તો, જો આપણે નાઈન પહોંચી ગયા છીએ કારખાને અને વાગી ગયા છે સાડા ત્રણ. તો હવે ઘડીક છે ને આપણે હીરા બનાવી લેવી. જો કિશોરભાઈ ઓલરેડી સોંટ્યા છે કામે, અને આપણે ચા પાણી પીધા અને હવે હે ને કામે બેસી જવી. તો જે થાય અત્યારે હીરા આપ્યા છે અને નાઈન વીએ છે. જો અમારે જિજ્ઞેશભાઈ ગીત વગાડે છે અને કિશોરભાઈ ડિસ્કો કરવાનું છે, ડિસ્કો કરો. હાલો કિશોરભાઈ, ડિસ્કો કરો.
તો મસ્ત મસ્ત ગીત વાગે ગુજરાતી. અને વાગી ગયા છે સવા છ થઈ ગયા છે, એટલે હવે ઘરે જવાની તૈયારી કરવી છે એવી. હા.
હા, ઘરે જવાની.
કે નાવાની મજા આવી ને? તો દોસ્તો, જો હવે જાવી છે ઘરે અને વિડીયોને આપણે એન્ડ આપશું અને મળીશું એ કાલના વિડીયોમાં. તો દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ન ગમ્યો હોય તો ન કરતા. તો ચાલો મળીશું કાલના વિડીયોમાં, ત્યાં સુધી મોજમાં રહેજો, ખુશ રહેજો. જય હિન્દ, જય ભારત.